નકર એક જગ્યાએ સાહેબ આ ખાતું બેઠો ને સાહેબને બેઠા એક જણા તો સાહેબ બસ સ્ટેન્ડમાં તીન પતિ રમતા, બસ સ્ટેન્ડમાં જાહેરમાં. હા, ખાતું પકડ્યો, હે અહીંયા રમો, શરમ નથી આવતી જાહેરમાં? એ કે સાહેબ અમને પછી રાયડું નાખજો, માથે બોર્ડ વાંચો. તો બોર્ડમાં લખ્યું હતું ખેલે ગુજરાત જીતે ગુજરાત. સાહેબે તોડી નાખ્યા કે આ તમારા બાપ વિદ્યાર્થી માટે છે. એમાં તમને કોઈ જે સાહેબ મારતા હતા ને પછી ઓલી મોટી વાન આવે ને આખી, કારણ કે ઝાઝા રમતા હતા એટલે પાડી દીધા. અને અમારા ભરતદાન ગઢવી આ કે હા ત્રણ ચારને તો પકડી લીધા ને એમાં ત્રણ ચાર જણા દોડીને હજી તમારી ઓલી વાન આવી ને પોલીસની, એમાં દોડીને સડી ગયા. તો સ્ટાફે પૂછ્યું તમે કેમ વહેલા હેર સડી ગયા? કે ઓલા ખરા ઊભા ઊભા જવું પડ્યું હતું. અરે દુનિયા હો હોની ફેરીમાં હોય હો. હા, કે તમે તમે તો કયો સાહેબ, પછી તમે મૂકવાના તો નથી જ તે, એટલે પછી ઊભા ઊભા જવું એની કરતા બેસી જવું સારું, જગ્યા લઈ લેવાય. હા, એટલે બહુ મજા આવે. હા, એટલે હવે અમારા જોશી દાદા, માન્ય મુરબ્બી જોશી સાહેબ, નામ ભરતભાઈ, એ પણ કોડીનારવાળા, આ બંને વડીલ તરફથી માનનીય નવીનભાઈ પંડ્યા તરફથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. અને એવા જ ભરત દાદા જોશી એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. ફરી જાહેર મારી કરો, આ બે જયારે આપે છે ત્યારે હું જે લઉં છું એનાથી મેં પચાસ હજાર ઓછા કર્યા. મેં હું જે લઉં છું પચાસ નહીં, આમ તો પંચોતેર એકચ્યુઅલી કાયદેસરના બજેટ પ્રમાણે ચાલો તો એમાં મેં પંચોતેર હજાર ઓછા કર્યા. તમે હવે નક્કી કરો મેં પંચોતેર હજાર ઓછા કર્યા તો હું લેતો કેટલા, એનો હિસાબ ન હોય. પણ ક્યાં ગયા જોશી સાહેબ? ક્યાં સાહેબ? સવારમાં હજી આમાં ફાયદો થશે. હવે મને લાગે છે કે સબસિડી દેવી જરૂરી છે. મારું ખરેખર પૂંજાભાઈ હાવ ગાંડા જેવું કામ. આ હકીકત કહું, મને જો પ્રોગ્રામ હું ઓછા લાકડે ન પડો. હા સાહેબ, અમારા હારા હારા કલાકારો ગાય ગાયને વૈયા ગયા, છોકરા અત્યારે કાંઈક પછી કોઈ મારો બાપ કાજી જીવતા હોય બકરી મરે તોય ખરેખર આવ્યા હતા. પછી કાજીની કૂતરી મરી ગઈ તોય આખું ગામ આવ્યું હતું. કાજી મરી ગયો, મારો બાપે નો આવ્યો.
હા હા, એટલે આ આમાં આમાં છે ને ભાઈ બહુ લે છે, આ લે છે, ખિસ્સા નથી કાપતા ને જાહેરમાં કહે. અને હું તમને એટલું કહું કે તમે એમ કહો છો કલાકારો આપણા ગુજરાતના ડાયરાના કલાકારો કીર્તિદાન એટલા લઈને ફલાણા લઈને, તમે કુમાર શાનુનું કોઈ દી નામ લીધું? તમે આ ત્રણે ચાર જ ગીત ગાઈને વયા જાય. મહાન છે કલાકારો, મારા માટે પુણ્ય નહીં છે, પણ તમે કોઈ દી ઓલો શું નામ કૈલાસ ખેરનું પૂછ્યું શું બજેટ છે? પિસ્તાલીસ લાખ રૂપિયા છે. અને એ તમારે આ આ પ્લેનમાં તો તમારે એની બહુ વ્યવસ્થા કરી દેવી પડે. અને ગાય ત્યારે ત્રણ ચાર ગીત જીરે સખી મંગલ ગાવોજી કીર્તિદાન ગાય ને, ભલે ગાયું કૈલાસ ખેરે પણ કીર્તિદાન ગાય, કૈલાસ ખેરે ખુદે સાહેબ એણે સ્વીકાર્યું હતું, એસા મેં નહીં ગા શકતા, એ કુછ અલગ હૈ. કૈલાસ ખેર તો ગાતો હોય તો કોઈ ખારા બેન ગાતા હોય, આમાં લટકો કરતા જાય. અને કેટલા અહીંયા બિસ્લેરી પડી હોય, અહીંયા બિસ્લેરી ટેબલ મૂક્યા હોય, ત્યાં એક નેપકિન પડ્યું હોય, આમાં ગાતો જાય, ત્યાં મોઢું લૂછતો જાય. અને એ ગીતને બહાર લાવવા માટે એંશી જેટલા સંગીતો પીડ્યા હોય. અને આપણા ડાયરાનો કલાકાર સાહેબ એક હાર્મોનિયમને તબલું ને એક બેન્જો લઈને બેસી જાય, ચાર ચાર કલાક સુધી હા ન લે. અને એ કદાચ ચાર લાખ રૂપિયા લે કે એ તો બહુ ઓછા કહેવાય. ઓલાના સાજિંદાના જે એના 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 સાઉન્ડનો અમે ઓલો કૈલાસ મહાદેવન શંકર, સોરી શંકર મહા, કૈલાસનું આવ્યું નામ, શંકર મહાદેવને વડોદરા લાવ્યા હતા સાહેબ, એના સાઉન્ડનું ભાડું નવ લાખ આપ્યું હતું. નહીં, મારે તો હજી વધારે જ જવા છે. સારું, જેમ પૈસા બાપુ વધારતો ગયો ને એમ પ્રોગ્રામ વધતા ગયા, બોલો. અને આજે જૈન લોકોના અમારા પ્રોગ્રામ આવે ને મુંબઈના, એને અમે જો ચાર લાખ કહીને તો એમને તારીખ ન આપે. ચાર લાખ લેતા હોય તો શું ગાઈ દે, એને તો અમારે મોટું જ કહેવું પડે કે એટલા હોય તો એકચ્યુઅલી કાંઈક એમાં હશે, આમાં આમ હાલે, આપણી ઘોડે કહ કાઢવા વાળા ન હોય. હા, પણ આ આ આ રાડો ઘડિયાળમાં આમાં કાંઈ છે બીજું ભાવ છે એટલે કાંડે બાંધી છે, નહીંતર આ કાંટા જ દેખાડે. આમાં કાંઈ મોઢામાં આવી ન કે એટલા વાગ્યા એટલા વાગ્યા એમ નથી કહેતું. આ એનો ભાવ એવો છે. રોલ્સ આ રોલ્સ રોય ગાડીમાં શું છે, દેશી એમ્બેસેડર જેવી લાગે. રોલ્સ રોયનું ફર્સ્ટ મોડલ તેર કરોડનું, તો તમે બેહો તો હું કાંઈ, અને પછી એવરેજ ત્રણ કિલોમીટર પેટ્રોલ. અને એવી ગાડી લેવા જાય કે એવરેજ થોડો પૂછતો હોય. હમણાં એક મર્સિડીઝ વાળાને શોરૂમમાં જઈને કીધું કે શું તમારી ગાડીના શું ભાવ છે? ઓલા કે સવા કરોડ. એવરેજ શું આપે? ઓલા કે બહાર જ નીકળે, બહાર નીકળ લુકેશ, એવરેજ પૂછવા આવો છો, ગાડીઓ લેવા આવો છો? એનો ભાવ એવો છે. બાકી મર્સિડીઝ હોનાની નથી આવતી. એનો કટકો વેચવા જાવ તો કાંઈ કાંઈ નોખો તોલ કરીને નથી આવતો, એનો ભાવ મોટો છે.
રોલ્સ રોય ગાડી તો સાહેબ અમિતાભને ન મળે, એના છોકરાને મળે. અભિષેક ખરીદી શકે, અમિતાભ ન ખરીદી શકે, કારણ કે કરોડપતિ ના એનો બાપ કરોડપતિ હોવો જોઈએ, એના છોકરાને આપે. આવા તો એ ગાડીઓના નિયમ, ગાડી લેવા આવો તો એ પહેલા એનો આખો સ્ટાફ તમારા ઘરે આવે કે ગાડીને મૂકશો ત્યાં, એનું પાર્કિંગ ક્યાં છે, વાડી ફાળી ગઈ હતી તરત કે આમાં અહીંયા તો નહીં જો ભાઈ. આ વાત હું શું કામ કરું છું? આવનારી પેઢીને આમ આમ પોતે કંઈક બનો એ માટેના પ્રયાસો છે મારા. આ કાંઈ મારા ભાવની એડવર્ટાઈઝ નથી કરતો હું, પણ મારું ખાતું સાહેબ એવું છે કે નક્કી કરવામાં કોઈ દી ઢીલું નહીં પડવાનું, પણ ત્યાં આવ્યા પછી કેવું કાર્ય છે, કેવું સ્થાન છે, એ નિર્ણય તો હવારે થતો હોય સાહેબ, અહીં જોયા પછી. હા, અને હું તો આપને કહું, કોઈ આપણે એમ કે હાલો અમારી વાયુમાં નાવા, તો ઉનાળે ખાલી હોય ને ત્યારે જોઈ આવવું કેટલી બેઠકો છે, ધૂપકો ખાતે લાગી આવે. નગર દુનિયા છે હલવાડી દે, ખાવ ધૂપકો દે હલવાઈ જાય. ગમે ત્યાં ધૂપકો ન ખાઓ. દરેક સંતો અમારા માટે પૂજનીય હોય, પણ અમારો કાંઈ એવું તો નથી કે બધાને બાપુને આપણે એકને જ માનવાના, બધાની શ્રદ્ધા હોય. આ સાક્ષી છે સોમનાથ, આ ટ્રસ્ટ બેઠું છે સાહેબ, એની હાજરીમાં કરોડપતિ માણસોને કીધું છે કે હાલામ જો આ બેઠા સાક્ષી, હાલે એક રૂપિયો તારો ન ખપે, તું કરોડપતિનો દીકરો પણ તારો રૂપિયો મારા ઘરે દે, છોકરાને ઉલે વાલે થાય. એ ઉદારતાથી કોઈ સંતની પ્રસાદી આવી જાય તો ઘરમાં શાંતિ એ થાય, પણ ક્યાંથી કેટલા લેવા, કેમ લેવા, એ આખું આ વાણિયા ભાઈના અમારા જૈન ભાઈના અમે અમે હારા જ લઈ ગયો. અને વળી દોઢ જ કલાકનો સાહેબ પ્રોગ્રામ હો, દોઢ કલાકે તો એ બહુ ચડે જ બહુ ચડે જ મજા આવી ગઈ. હા, જૈન ભાઈના કરે એ એટલે સુખી છે, કોઈને કહ ન કાઢતા. હા, પાછું જો પૂજાભાઈ હકીકત કહું, ન કડડન ન ભડડન, આ આ ધબધબાટી બહુ નહીં, પોચું પોચું જ બોલી જવાનું. હાવ દેહને પીડા ન થવી જોઈએ. એમાં જો આ આ આ આ જે મેં હમણાં કાદુ મકરાણીની વાત કરી તો અડધા વૈયા જાય ડોહા. એ પોચું પોચું બોલો. એક જગ્યાએ મેં શરૂ કર્યું દઉં ડમક ડમક દાદુ, મને કે ધીરે ધીરે છોકરા રડે છે. હવે તમારો ભારે અવાજ ન ખમીએ કે આવો પોસો સમાજ. હા, અત્યારે જો કે અઢારે વરણ મારા મિત્ર છે દરબાર, એણે આ દિવાળીના દિવાળીનું વેકેશન હતું, મને કે માયા ભાઈ દિવાળીમાં હાવ આટા મારવા થોડોક ધંધો કરી લઈ. તો હું તો ભાઈ કરશો દીગુભાઈ? મને કે ફટાકડાની દુકાન નાખી, સિઝન રીને એક મહિનો હરખો ધ્યાન રાખી એટલે મને કે આખા વરસનો નફો કાઢ લઈ. અમારા દીગુભાઈ મારા મિત્ર, અમારી સોસાયટીમાં જ ફટાકડાની દુકાન નાખી સુરુભા, એ તમે ઓળખો છો એને.
અમારે સુરુભાઈ બધા એમાં જૂના ભાઈબંધો. મેં કીધું ને પૂંજાભાઈ એટલે સાહેબ હું ભણતો તે ન ઓળખું, હું તો બહુ બીજા ત્રીજા ચોથા ધોરણમાં છે. આ બધા મવામાં અમારા મામુની હારે બધા ભણતા મવા, ત્યારે બોરડા આવતા. સાહેબના બાપુજી એ પણ બોરડા, સાહેબ ક્યારેક આવેલા મજૂરો લેવા માટે શેરડીના કામના એ આવતા, એટલે કીધું ના ઓળખીએ આપણે. એટલે આ બધા ઘરનો જ ડાયરો છે, એટલે આમાં કાંઈ મારી કાંઈ પરિચય દેવાનો હોય નહીં. હું પહેલાં હું કરતો એ બધાને ખબર જ છે. હા હા, આ તો કોને ખબર હારું કેમ થઈ ગયું. મારા મને એકલા એકલાને વિચાર આવે હું હારું આ રોડે કેમ સીડ્યો હોય એટલે. બસ જેમાં જે બનો એકવાર બની જાઓ, ઓલાને નોંધ લેવી જ પડે. બાકી પૈસો જ બધું ઠીક છે, હવે આમાં કાંઈ પણ લઈ લેવા. આ તો મન બદલે નહીં મારું. ગાંધી બાપુ પાસે નામ નથી દેવું, એક વડીલ બહુ મોટા ગાંધી બાપુ બેઠેલા, આમ જ બેઠા હતા ગાંધી બાપુ, આમ માથામાં હાથ ફેરવતા હતા, કારણ કે માથામાં કઈ હતું નહીં બીજું કાંઈ. પછી વધારે આમ બેસતા ગાંધી બાપુ. ઓલા ભાઈ પોપિયું સુધારીને ગાંધી બાપુને આપ્યું કે બાપુ થોડીક તબિયત તમારી એવી છે, તો પોપિયું લ્યો. બાપુ કે તમે લ્યો ને ભાઈ. ત્યારે કીધું કે મારી ઈચ્છા નથી. એટલે ગાંધી બાપુએ ખાધું નહીં, પણ કંઈક ઓરડામાં ઊભા થઈને ગયા. થોડી વાર ઓરડામાં જઈ આટો મારીને પાછા આવ્યા તો ઓલો ભાઈ પોપિયું ખાતો હતો. એટલે ગાંધી બાપુએ પૂછ્યું કે તમે કેમ પોપિયું ખાવ છો? તક મારો વિચાર પાછો ફરી ગયો. ત્યારે ગાંધી બાપુ એટલું બોલ્યા કે મહેરબાની કરીને આજ પછી કોઈ દી મારી પાસે ન આવતા. તમારું પોપિયું ખાવામાં એ વિચાર ફરી જતો હોય, ઘડીએ ઘડીએ જેના વિચાર ફરે એ આ દેશને આઝાદી ન દેવરાવી શકે, જેનો વિચાર દ્રઢ હોવો જોઈએ. અને ગાંધી બાપુ પરદેશમાં ભણતા, વિદેશમાં બહુ હોશિયાર હતા. એટલે ઓલા જે પરદેશી અંગ્રેજી જે પ્રોફેસર હતો ને, એને સાહેબ કટતું કે આ એક ઇન્ડિયન મારા દેશના વિદ્યાર્થી કરતા હોશિયાર. એટલે સાય સાય અઘરા અઘરા પ્રશ્નો ગાંધી બાપુને આપે, એટલે ગાંધી બાપુ સહજતાથી એના જવાબ લખી દે. એ સહજતાથી જવાબ લખેલો આમ જ્યાં ફાળ આમ જોયું ત્યાં તો ઓલાને ઉલટાનો મગજ વયો ગયો. આમ આમ સાઈન કરતા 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 હેઠે લખી નાખ્યું ઇડિયટ, ઇડિયટ લખી નાખ્યું. ગાંધી બાપુએ જોયું એટલે ગાંધી બાપુ ત્યાં જઈને કીધું કે સર માફ કરજો, તમે સહી કરી પણ માર્ક દેવાનું ભૂલી ગયા.
બોલો એથી ક્રોધમાં એકવાર કાંઈક કોલેજના ફંક્શનમાં જમણવાર અને એક જ ટેબલ ઉપર ગાંધી બાપુનો ઓલો પ્રોફેસર જમવા માટે ભેગા થઈ ગયા. વિદ્યાર્થી સાથે જમવાનું હતું, એમાં ગાંધી બાપુ બેઠા. એટલે ત્યારે જ ગાંધી બાપુ નહોતા, વિદ્યાર્થી હતા, મોહનલાલ હતા. અને પ્રોફેસર ખીજાને એવું બોલ્યો, એ તો અંગ્રેજીમાં છે, ખીજાને બોલ્યો કે એક જ ટેબલ ઉપર ભૂંડ અને ગરુડ એક સાથે ન બેસી શકે. ત્યાં ગાંધી બાપુએ કીધું તો હું ઉડી જાઉં. મતલબ મારો એ છે કે પોતાની જાતને કોઈથી નબળી ન સમજવી. અને હું સેલે બેઠો છું એ મગજમાં કાઢી નાખજો. આ પૃથ્વી ગોળ છે, તમે જ્યાં બેસો છો ત્યાંથી જ લાઈન ચાલુ થાય છે. આ પૃથ્વી ગોળ છે, એટલે ગોળમાં કોઈ પેલું બીજું ના આવી શકે, ગોળ રાઉન્ડ હોય એમાં. હા, એક ભાઈ, મેં એમ કીધું ને પૃથ્વી ગોળ છે, તો પૂંજાભાઈ એક ભાઈ આવ્યા મારી પાસે, મને કે મારા ભાઈ હકીકત યાર ગોળ છે, પહેલાં તો મને ખબર જ નહોતી, હવે નક્કી થઈ ગયું ખરેખર પૃથ્વી ગોળ છે. હું કહું તને કેમ ખબર પડી? મને કે મને ખબર પડી ગયા ને. અમુક અમુક તો એક છોકરાને સાહેબે કીધું કે તારા પપ્પાને પાંચ લાખ રૂપિયા મગનભાઈ આપે એક ટકો વ્યાજે, તો પાંચ વર્ષે તારા પપ્પા મગનભાઈને કેટલા આપે? ઓલો કે એક રૂપિયાનો આપે. ઓલા સાહેબ ખીજાણા, તું ગણિત નથી જાણતો? એ કે ગણિત જાણો છું પણ તમે મારા બાપા નથી જાણતા. એને ગામના કોઈને આપ્યા હોય તો આને આપે ને. તમે કે બધા ગણિતને એક હરખા ન માનો એમ. એટલે કઈ વાત કરતો હતો ભૂલી ગયો હું. હે નહીં નહીં, હું ફટાકડાની વાત કરતો હતો યાર. તમે પછી ક્યાં એમ અમારે દીગુભાની વાત હાલે છે તો ફટાકડાની દુકાન કરી. એટલે તો પછી આમાં પછી અમારે દરબારોનું કેવું હોય કે દુકાન ભલે કરે પણ થડે તો માણસો જ બેહાડે. એ જો કોઈ જગ્યાએ ચોકીદારની નોકરી હોય ને તો ત્યાં તો બીજો જ બેહાડ્યો હોય, એ તો બહાર જ ઊભો હોય. એને એક એક થોડું કોલું હોય. એટલે આ બહુ સરસ વાત છે. બે છોકરા રાખ્યા દુકાને, એ ખુરશી નાખીને બજારમાં બેઠા. જે નીકળે કે ફટાકડા લેતો જા, એ કે બાપુ પૈસા ને. અરે તારી પાસે ક્યાં ખોટા છે ને, વાતે હાચી ને. આપણે ઉધાર લેવો હોય તો વાંધો, આપણે ઉધાર દેવામાં કોઈને વાંધો છે જ નહીં. આપણે લઈ જા લઈ જા, બાંધે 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 પાંચ હજાર બાંધે.
કેવો વેપાર થતો છે ઘણો. હવે એ અમારી સોસાયટીમાં એક વાણિયો રે, શેઠ નીકળ્યા, અરે કે આવો આવો કપૂરસન શેઠ ફટાકડા. નહીં બાપા, જય માતાજી બાપુ, અમે વાણિયા. જૈન ફટાકડા રાખો, લે જૈન ફટાકડા સટકવા હાટું બુદ્ધિનો ઉપયોગ કર્યો, જૈન ફટાકડા રાખો. અમારે દરબારે કીધું કે ધંધો લઈને બેઠા ન હોય, જૈન ફટાકડા ન હોય શેઠ, કેવી વાત કરો, અમે નહીં તમારું ધ્યાન રાખ્યું હોય કે આપણી આપણી સોસાયટીમાં રહે છે શેઠ, લાવ્યો જાવ ને પંદર હજાર દેતા જાવ, આગળ ઘરે પોગો એટલે ફટાકડા પોગી જાય, દેવા પીડે પછી ક્યાં જાય, પંદર હજાર લઈ લીધા. અને અમારે બાપુએ દીગુભાઈએ પંદરક છોકરા બેહાડી દીધા કાગળની ભૂંગળીયું વાળવામાં. એકલી કાગળની ભૂંગળીયું ને એમાં ખાલી એકલી વાટ્યું નો ગંધરક, અવડા અવડા ચાર કાર્ટૂન મોકલ્યા. શેઠે નાજીને ફડાક્યો ફોડ્યો તો એકલું સુર એટલું થયું. શેઠ તો કાર્ટૂન લઈને ન્યાય આવ્યા કરે, બાપુ આ એકે ફૂટતો નથી, ખાલી સુર થાય. તા કે ઈ જૈન છે, અહિંસામાં માને, નો ઘડાડન નો ફળાડન. કહેવાનો મતલબ આ દુનિયા બહુ સરળ છે, બહુ આનંદી છે. અને એમાંય આ મેં કીધું એમ કે આ બંને વડીલોએ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર અગિયાર આપ્યા છે. એને જોરદાર તાળીના ગળાથી આપણે પંડ્યા દાદાને અને જોશી સાહેબને આપણે વધાવીએ. હે પણ સાહેબ આ સંતનું સાનિધ્ય, છેલ્લી મારે વાત કે પછી મેરાણભાઈને મારે રજૂ કરવા છે. ઓલી રાજભાવાળી કવિતા હું આજ લખતો આવ્યો છું. હા, એકચ્યુઅલી મને આમ મોઢે છે પણ શબ્દમાં ભૂલ ન પડે એટલે હું આ પહેલી વાર રજૂ કરું છું અને પહેલી વાર હું વાંચીને બોલું છું, કારણ કે આજને આજ મને એ મળી કવિતા, રાજભાઈએ મોકલી. હે એ માટે યાદ કરું છું કે સાહેબ આ સંતની સાક્ષી પૂરીના ઝાડવા હજી જીવતા બેઠા છે. એણે કોક દિવસ આ આ વડલો એની વાટું જોઈને બેઠો છે. અને બાપુની ઈચ્છા જ એવી હતી કે આ વડલા હેઠે ભજન કરાવવા છે, એટલે આ વડલા હેઠે આ વડલા એની વાટું જોઈને બેઠા છે. અમારો રાજભાઈ એમ કહે છે, કવિ જાય છે વૃંદાવન અને એ વ્રજના ઝાડવાને પૂછે છે કે તમે તો વ્રજના છો ને? કે હા. તો તો તમે કનૈયાને જોયો છે ને? કે હા. અને અમારો રાજભા લખે છે કે કેવી હશે નંદના લાલની લીલાયું, હજી એની વાતો કરે છે વનરાયું.
હજી એની વાતો કરે છે વનરાયો. એ વ્રજના ઝાડવાઓ, ભગવાન કૃષ્ણની લીલા કેવી હતી? વનરાયો અમને વાતો તો કરો. અને ભગવાન કૃષ્ણ રાસ રમ્યો એ તમે જોયું હતું? અને વ્રજના ઝાડવા કહે છે, સાંભળો કવિ, રાસ રસ્યો તે દી થંભઈ થંભી ગયો, ચંદ્રથી સેજ ના ખચાયો. રાસ રસ્યો તે દી સમય થંભી ગયો, ચંદ્રથી સેજ ના ખચાયો. દેવો આવ્યા તે દી નૃત્ય શીખવા, દેવો આવ્યા તે દી નૃત્ય શીખવા, કોઈથી કાંઈ ના શીખાણું, હજી વાતો કરે છે વનરાયો, હજી એની વાતો કરે છે વનરાયો. દેવો આવ્યા તે દી નૃત્ય શીખવા, એકથી કાંઈ ના શીખાણું, હજી વાતો કરે છે વનરાયો, એ હજી એની વાતો કરે છે વનરાયો, એ હજી એની વાતો કરે છે વનરાયો.